તો વાત અમદાવાદની, જ્યાં નમો સ્ટેડિયમમાં કોલ્ડ પ્લેનો આજે બીજો દિવસ છે અને સ્ટેડિયમ બહાર કોલ્ડ પ્લે લવર્સની ભીડ ઉમટી પડી છે. ગુજરાત સહિત અન્ય રાજ્યમાંથી ચાહકો ઉમટ્યા છે અને કોલ્ડ પ્લેને લઈને ચાહકોમાં અલગ જ ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. જ્યાં કોલ્ડ પ્લેના ચાહકોમાં ગ્લિટર લગાવવાનો ક્રેઝ વધ્યો છે અને સ્ટેડિયમ બહાર ગ્લિટર લગાવવા ચાહકોની પડાપડી પણ જોવા મળી. જ્યાં ગઈકાલે બ્રિટિશ બેન્ડના કલાકારો પ્રેક્ષકોને ડોલાવ્યા હતા, તો સાથે પ્રેક્ષકોના હાથમાં લાગેલા બેન્ડની લાઇટથી સ્ટેડિયમ ઝગમગી ઉઠ્યું હતું. નમો સ્ટેડિયમનો લાઇટથી ઝગમગતો અદ્ભુત નજારો પણ જોવા મળ્યો છે. તો આ દ્રશ્યો કે જ્યાં કોલ્ડ પ્લેને લઈને આજે બીજો દિવસ કોન્સર્ટનો ને ભારે ઉત્સાહમાં લોકો જોવા મળી રહ્યા છે. તો આજ મુદ્દે વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોલંકી સીધા જોડાઈ ચૂક્યા છે. મિહિર, કોલ્ડ પ્લેનો આજે બીજો દિવસના કોન્સર્ટનો દીવાના સમગ્ર દેશભરમાં નહીં પરંતુ દુનિયાભરમાં ફેલાયેલા છે અને અત્યારે ત્યાં કેવો માહોલ છે, કેવો ઉત્સાહ ઉમંગ લોકોની અંદર જોવા મળી રહ્યો છે?
બિલકુલ કુશાગ્ર, અત્યારે વાત કરવામાં આવે તો નમો સ્ટેડિયમની બહાર એક મોટા પ્રમાણમાં લોકોની ભીડ છે તે આવી પડી છે. કોલ્ડપ્લેનો જે કોન્સર્ટ છે તેનો આજે બીજો દિવસ છે. વાત કરવામાં આવે જે પ્રમાણે કે ગઈકાલે પણ અહીંયા માત્ર ગુજરાતથી નહીં પરંતુ અલગ અલગ રાજ્યોમાંથી લાખો લોકો છે તે અહીંયા આવ્યા હતા અને કોલ્ડપ્લેનો જે કોન્સર્ટ છે તે માણ્યો હતો. અત્યારે હાલમાં તમે જુઓ છો કે જે પ્રમાણમાં અહીંયા ભીડ જોવા મળે છે અને આ માત્ર શરૂઆતની ભીડ છે. હજી બે વાગ્યા બાદ જ્યારે એન્ટ્રી કરવામાં આવી અને જે પ્રમાણે લોકો અહીંયા હાલમાં જોવા મળી રહ્યા છે અને લોકોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે હાલમાં તમે જોઈ શકો છો. આપણી સાથે અહીંયા ઘણા લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન પણ આપણે કરીશું. ક્યાંથી આવ્યા છો આપ? कहाँ से आए?
बॉम्बे।
कैसा लग रहा है यहाँ पे?
बहुत अच्छा लग रहा है।
बहुत अच्छा लग रहा है।
हाँ, Ahmedabad, हाँ।
आप पहली बार आए हो? हाँ, अहमदाबाद पहली बार। कल भी कॉन्सर्ट था, आज दूसरा दिन है, माहौल कैसा लगा?
बहुत अच्छा लग रहा है।
बहुत अच्छा लग रहा है।
हाँ हाँ।
कब टिकट कब बुक की थी आप?
स्टार्टिंग में जब अ, हाँ हाँ।
मिल गई थी? फेवरेट सॉन्ग कौन सा?
Sky full of stars.
Thank you.
Please ये एंड मत करना।
અત્યારે જે પ્રમાણે લોકો છે તે મજા કરી રહ્યા છે અને સાથે સાથે વાત કરવામાં આવે કે જે પ્રમાણે બહારથી, માત્ર એવું નહીં કે ગુજરાતમાંથી પરંતુ બહારથી પણ લોકો છે તે અહીંયા આવ્યા છે ને પોતાની રીતે જ એક અલગ છે મજા માણી રહ્યા છે, ઉત્સાહ માણી રહ્યા છે. ગઈકાલે પણ વાત કરવામાં આવે, અહીંયા બીજા પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. એક્સક્યુઝ મી, ક્યાંથી આવ્યા છો?
સેકન્ડ, એક સેકન્ડ.
ક્યાંથી આવ્યા છો?
Uh, we are from Ahmedabad, Maninagar. I am doctor.
કેવું લાગી રહ્યું છે?
Yes, it's okay, fine, excellent. It's good માહોલ here.
આજ સેકન્ડ ડે છે, ગઈકાલે પણ ખૂબ લોકોએ મજા કરી હતી. આપ બંને દિવસ આવ્યા છો?
Yeah. Nah, I am here for first day only.
કયું સોંગ સૌથી વધારે પસંદ?
Uh, that uh, star one.
Thank you. અત્યારે જે પ્રમાણે વાત કરીએ કે લોકો છે અહીંયા મજા માણી રહ્યા છે, ઉત્સાહથી ઉમંગથી જે પ્રમાણે દેખાઈ રહ્યા છે. બીજા પણ લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે. અહીંયાથી આવ્યા જે પ્રમાણે આવ્યા છે, ક્યાંથી આવ્યા છે?
હું નહીં, કોઈ બીજું. Not me.
ક્યાંથી આવ્યા છો?
No, no, no. Mumbai, Mumbai.
કેવું લાગી રહ્યું છે?
આ એમનું લો, એમનું લો, મને નહીં લો please.
Kerala, Karnataka, Karnataka.
કેવું લાગી રહ્યું છે? માહોલ કેવો છે?
My God, <laughs> I'm so sorry.
कैसा है माहौल? बढ़िया है, अच्छा मजा आ रहा है।
हाँ,
आप अकेले आए?
नहीं, फ्रेंड्स के साथ।
कोल्ड प्ले के तो केक अच्छा
It's okay, thank you so much.
લોકો અત્યારે એટલા ઉત્સાહમાં છે, બોલવા નથી માંગી રહ્યા કઈ અત્યારે. અને સાથે સાથે વાત કરીએ કે અલગ ઉત્સાહ ઉમંગ જોવા મળે છે. ક્યાંથી આવ્યા છો?
હા, મમ્મી પપ્પા કેમ છો? મજામાં?
ખબર નથી ઘરે
ના, ક્યારે આવ્યો નહીં ટીવી પર, પહેલી વાર. હા, કોલ્ડપ્લે માં જોવા આવ્યા ભાઈ, જબરદસ્ત છે, મજા આવી જશે એકદમ.
મોજ પડે છે?
હા, અરે મોજ એટલે હા મોજ.
મોજ પડે છે. કયું સોંગ સૌથી વધારે પસંદ?
આ ગીતો ક્યાં આપણને આવડે યાર, અહીંયા મજા કરવાની યાર, એક ગીત નહીં આવડતું.
કોલ્ડ પ્લે કોણ છે તો ખબર છે?
કોલ્ડ પ્લે ખબર છે, એક બે ચાર લોકો ગાય, આમ મજા કરાવે, એ કરી લેવાની આપણે જલસા.
તમારું કોઈ સોંગ, ફેવરેટ સોંગ?
ચાર પાંચ ગીતો છે, એમાં એક આમ ફિક્સ ફ્યુચર થોડું રડી લેશું, બીજું શું, બધા રડે એટલે.
મજાના માણસો છે, મજા કરે છે, તમે હાલમાં જોઈ શકો છો. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેનો માહોલ આપણે કાલે પણ જોતા હતા ને આજે પણ જોઈએ જ છીએ. અને સાથે વાત કરીએ કે અલગ અલગ જે લોકો હોય છે, પોતાની ભાષા પ્રેમી લોકો, લોકો ઘણા ગીતના પ્રેમી, એટલે લોકો વાત કરીએ કે એક મજાની જ્યારે વાત કરવામાં આવતી હોય કે મજા કરતા હોય. ક્યાંથી આવો છો?
हाँ, hi.
कहाँ से आ रहे हैं?
Oh, Mumbai.
कैसा लग रहा है?
Amazing.
माहौल कैसा है?
Actually, I'm hurry in hurry. I'm finding a friend. I'll come.
Okay, कौन सा सॉन्ग पसंद है? खाली सॉन्ग कौन सा पसंद
क्या? Hymn of the week. Uh, hymn for the weekend.
है? ओके, थोड़ा गाएंगे?
नहीं नहीं नहीं. I'm sorry.
અત્યારે લોકો અત્યારે ઉતાવળમાં જોવા મળી રહ્યા છે. લોકો અત્યારે જે પ્રમાણે ગેટ જ્યારે ઓપન થઈ ગયા ત્યારબાદ વાત કરીએ કે અંદર મેઇન વાત જે મુખ્યત્વે વાત છે કે ગઈકાલે જ્યારે અંદર લોકો આવ્યા હતા અહીંયા, અને ત્યારે એક થોડીક વાત એ પણ છે કે મેટ્રો સ્ટેશન પર એક અલગ જ જાતની ભીડ છે તે જોવા મળે છે. સાથે સાથે વાત કરીએ કે અંદર ખાવા પીવાનું ઘણા લોકોને એવા સવાલ ઊભા થતા હશે, ખાવા પીવાનું જ્યારે અંદર પાણી છે તે ફ્રી છે. બીજા પણ અહીંયા લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે. નાસ્તા પાણી છે તેની માટે અમુક પ્રકારના અહીંયા ભાવ પણ છે. એટલે ટૂંકમાં જ્યારે તમે અહીંયા આવો, જ્યારે તમે આ કોન્સર્ટને માણો, ત્યારબાદ વાત કરીએ કે એક બજેટ છે તો બજેટ નક્કી કર્યા બાદ જ અહીંયા આપ આવી શકો છો, કારણ કે તેનાથી વધારે વાત કરીએ કે ખર્ચો છે તે અહીંયા થઈ જાય છે. એટલે કોન્સર્ટ જે પ્રમાણેનો નક્કી કરવામાં આવ્યો હતો ને જે પ્રમાણેનો કોન્સર્ટની લોકોને રાહ હતી તે રાહ ક્યાંક ને ક્યાંક હવે પૂરી થઈ હોય તેવું જોવા મળી રહી છે. જી.
મિહિર, બીજું એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે ત્યાં આગળ સુરક્ષા વ્યવસ્થા કેવી રીતની છે અત્યારે, જ્યારે આટલા બધા લોકો ત્યાં આગળ પહોંચતા હોય છે અને આજનો બીજો દિવસ છે, ગત દિવસ કરતાં આજે પણ સુરક્ષા વ્યવસ્થા ત્યાં કેવી જોવા મળી રહી છે અને સાથે કેવી એવી જુદી વ્યવસ્થાઓ છે તે લોકો માટે, જે બહારથી આવેલા લોકો છે તેમની માટે પણ કરાઈ છે?
બિલકુલ કુશાગ્ર, સુરક્ષા વ્યવસ્થાની જ્યારે વાત કરવામાં આવે તો સુરક્ષા વ્યવસ્થા પણ આપણને ચોક્કસથી અત્યારે અહીંયા દર્શાવીશ, કારણ કે જે પ્રમાણેની સુરક્ષા વ્યવસ્થાની છેલ્લા ઘણા દિવસોથી પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવતી હતી અને તે જ પ્રમાણે ગઈકાલે પણ વાત કરીએ કે કોઈ પણ જાતની તકલીફો જોવા નથી મળી રહી. કોઈ પણ જાતની વાત કરીએ કે લોકોને તકલીફ પડી હોય, કારણ કે આટલા મોટા ક્રાઉડને જ્યારે હેન્ડલ કરવામાં આવે ત્યારે વાત કરીએ એની સાથે સાથે કે એક મુખ્યત્વે મહત્વનું તે પણ છે કે એનએસજી જે વાત કરીએ કમાન્ડોને પણ અહીંયા રાખવામાં આવ્યા છે કે જેના કારણે લોકોને કોઈ તકલીફ ના પડે. લોકો જે અહીંયા ઉત્સાહ ઉમંગથી આવ્યા છે, જે મજાક મસ્તી કરવા આવ્યા છે, જે એટલા મોટા જે સિંગર છે, જે આખું જે બેન્ડ છે તેની મજા લેવા આવ્યા છે, તે મજા ક્યાંક ખરાબ ના થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા પણ તમે હાલમાં જોઈ શકો છો કે ગેટ નંબર એક પર હાલમાં આપણે ઉપસ્થિત છીએ અને ત્યાં અંદર તમે હાલમાં જોઈ શકો છો કે એક બાદ એક એવા ત્રણ રો છે, જે રોમાં લોકો જાય છે અને એક બાદ એક તે પોતાની ટિકિટ છે તે બતાવી રહ્યા છે અને ત્યારબાદ જે ચેકિંગ કરવામાં આવે છે પોલીસ દ્વારા તે ચેકિંગ પણ કરવામાં આવે છે અને ત્યારબાદ ટિકિટને લઈને એક સ્કેનર મૂકવામાં આવ્યું છે. તે સ્કેન સ્કેનરને સ્કેન કરીને વાત કરીએ કે આ સમગ્ર જે આખી જે પ્રક્રિયા છે તેને ફોલો કર્યા બાદ લોકો છે તે આખરે કોલ્ડ પ્લે સુધી પહોંચી શકે છે. એટલે સુરક્ષા વ્યવસ્થાનો જે તમે સવાલ પૂછ્યો, સુરક્ષા વ્યવસ્થા ચોક્કસથી અત્યારે અહીંયા હાલમાં ખૂબ જ કડકપણે જોવા મળી રહી છે. અને વાત કરીએ આપણે જે પ્રમાણે કે જે લોકો છે અહીંયા જે એટલા દૂરથી આવ્યા છે અને પોતે ઘણા એવા પણ છે કે જે પોતે ગુજરાતી ભાષા જાણતા નથી, ઘણા હિન્દી ભાષા જાણે છે, એટલે તેની માટે વાત કરીએ કે અહીંયા એવા પણ લોકો છે કે જે પોતે સુરક્ષા વ્યવસ્થાની સાથે સાથે તે વાત જણાવે. અત્યારે આપણે અહીંયા જે ટેટુ આર્ટિસ્ટ છે પોતે આંખ પાસે ટેટુ કરી રહ્યા છે તે પણ આપને એક દ્રશ્ય બતાવીશ. તે એક અનોખો નવો આર્ટ છે તે પણ આપને બતાવીશ. તમે જોઈ શકો છો હાલમાં અહીંયા જે આર્ટિસ્ટ છે તે પોતે આંખ પાસે ટેટુ કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો અત્યારે જે કરાવી રહ્યા છે. એટલે અહીંયા અત્યારે બધા જ લોકો વાત કરીએ કે નાનાથી મોટા લગી બધા જેટલા પણ વેપારીઓ છે તે પોતે અત્યારે અહીંયા બિઝનેસ કરી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે અને ફાયદો છે. અત્યારે છે. ક્યાંથી આવો? કहाँ से आए?
Indore.
कैसा लग रहा है?
अच्छा नहीं लग रहा।
નહીં લગ રહા है? નહીં લગ રહા है. એટલે અલગ અલગ લોકો છે, અલગ અલગ અહીંયા વાતો છે, મજાની વાતો કર્યા છે બધા. અને કોલ્ડ પ્લેનો જે ફીવર હતો તે અત્યારે હાલમાં દેખાઈ રહ્યો છે, જોવા મળી રહ્યો છે. લોકો છે ઉત્સાહમાં ઉમંગમાં જોવા મળી રહ્યા છે અને જે પ્રમાણે અત્યારે સમગ્ર અત્યારે આ જે વિસ્તાર છે આખો તે અત્યારે લોકોથી ઉમટી પડ્યો હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. અને સુરક્ષા વ્યવસ્થાની પણ જે આપણે વાત કરી તે અત્યારે હાલમાં વાત કરીએ કે ચોક્કસપણે કોઈ તકલીફ ના પડે તે માટે પોલીસની એવી સુરક્ષા વ્યવસ્થા પણ જોવા મળી રહી છે. જી.
જી મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.